બધાભાઈઓને રામ રામ. આજે આપણે આવી ગયા છે એક નવા બ્લોગની સાથે. આજે આપણે કામે નથી જતા, આપણે ખેતર જોવા જઈએ છે, જે આપણે કપાસ કેવી રીતે થઈ ગયો છે અને આપણે કમલેશભાઈ જોવા માટે નીકળી ગયા છે. એના જઈને તમને દેખાડીએ. મિત્રો, આપણે જે ગામમાં પોગી ગયા છે, ગામમાં પોગીને કમલેશભાઈ માવા લેવા બતી ગયા, ઘીનો માવો લેવા ગયા છે. મિત્રો, આપણે અત્યારે ખેતર તો પોગી ગયા છે, પણ આમાં જોવું આપણે કાંઈ નથી રહ્યું. કોક કોક કપાસ એવડો છે. આપણે મહિનાથી પહેલાં કીધું હતું કે આપણે આમાં સારો કરવાનો છે. ચીંડવા એવા હરખા છે, પણ તોડી ગયો થોડો ઘણો. અહીંયા હાલ અગરબત્તી કરવાની થશે. આપણે વાવની પાસે આપણે દેવસ્થાન નાખ છે, જે આપણે એને અગરબત્તી કરીએ. આપણે હવે એક કાલે કે આજે એમાં કપા ખેંચવાનો થાય. કપામાં કાંઈ રહ્યું નથી હવે, ચીંડવા કાંઈ નથી રહ્યા. જો આપણે અગરબત્તી તો અહીંયા હશે, પણ બાપાની હોય, અગરબત્તી નથી લાગતી. નહીં, છે જ નહીં. આપણે અત્યારે ફરી લીધા, હમણાં છે કાંઈ નહીં. આપણે હવે અત્યારે જોવા આવ્યા હતા કે પ્રમાણે આપણે વીણવા આવીએ કાં પછી ખેંચી નાખીએ. એ વાર કોઈ છે વીણી લઈએ, પછી આપણે ખેંચવાની શરૂઆત કરી દઈએ. આપણે બીજા ખેતર જવાનું છે, ના જોઈને આવવાનું છે. નાથી તો આપણે આવ્યા, પણ આપણે ના પહેલાં અહીંયા જોવા આવ્યા, પછી ના જોવા જશું. આપણા વાલુમાં આવીને કપા થોડોક હરિયાળો દેખાય છે, કેમ કે લોકો પાણી પાયું. આપણે ખેંચી નાખો એટલે આટલું પાણી પાયું નહીં. હવે આપણે બીજા ખેતર નીકળી જઈએ, પણ કમલેશભાઈ જો સામે બોર પાડવા લાગી જા. આપણા ઘરમાં છે આપણે ચાર જણા, ચારે ચાર જણા આપણે પૂનમ રહ્યા છે આજ બગદાણાવાળાની. કમલેશભાઈ પેલા વાર આવ્યા છે ને આપણે તો રહી છે, પણ આપણે રહ્યા કઈ મનત નથી મેગી, એમને રહી ગયા આપણે. કમલેશભાઈ મનત માંગીશ તો અત્યારે બોર પાડવા પાર રહી ગયા, લાગી ગયા રાત માટે. હાલો આપણે બીજા ખેતર નીકળી જાય. મિત્રો, આપણે બીજા ખેતર પોગી ગયા છે અત્યારે, જે આ ગામની અંદર છે. જો અહીંયા તો વાડાઈ છે બહુ. જમીન આપણી ગામની અંદર આવી. આપણામાં અંદર પ્લોટ પડ્યા હોય તો આપણે પૈસા આપી કે છે, જોઈ શકો છો. આપણે આમાં તો એટલો કપાત એવડો જ નથી કે આપણે એટલો વીણો નથી. હા, જો કોઈ કચરો નાખ્યો.
આપણે પહેલાં જોઈ લઈએ, પછી આ લોકોને કચરાનો વારો કાઢી નાખીએ. ઘરે મળીએ આપણે. મિત્રો, આપણે ઢારિયા ઘરેથી ના વાડીએથી આવીને પછી આપણે ઢારિયાનું કામકાજ લીધું હતું, તો આપણે એ કામકાજ કરી નાખવું છે. ત્યારે મારા માની કપડાં ધોવા બાંધી ગયા છે અને કમલેશભાઈને જો માવો ખાઈ, આપણે ચા પી લીધો અને માવો ખાઈ લીધો. હવે આપણે નીકળીએ ઘરે, ઘરે મોબાઈલમાં જોવા. મિત્રો, આપણે અત્યારે આપણે અહીંની ખેતર નીકળી ગયા છે, કેમ કે ઘરે આપણે કંઈ કામ નથી. વાગવામાં 1 વાગી ગયા છે, આપણે બધા નીકળી જશે. હાલો, જઈને આપણે દેખાડી હશે. મિત્રો, આપણે અત્યારે વાડીએ પહોંચી ગયા. વાડીએ પહોંચીને હું મસ્તી કરે દિલીપભાઈ તો.
આમાં ફૂકો આડે મારે છે. હાલો.
હાલો, આપણે બીજે ખેતર કપાસ અત્યારે નીકળીએ છે. આપણે ઘડી વીણવા લાગે તો વીણાય એ લોકોનું. આપણે આ ખેતર વીણવા માટે આવી ગયા છે. નાનું એવું ખેતર છે.
આ ઓઠાડી દીધો આને.
હું અહીંથી મારા બે રાપા લમસ. મિત્રો, આપણે જે એક એક રાવા કાઢી નાખાય છે અને પાછા શરૂઆત કરી દીધી. છેલ્લા ચાર રાપા છે. દિલીપભાઈને જો સુરતમાં કોઈ દી ખાતા ન આવડતું, પણ પહેલી વાર કહે છે જોવા માટે.
માસો દેખ તું, મારા ઉપરના એમાં બ્લોગ તારા ચાલુ છે.
નહીં મિત્રો, આપણે અત્યારે કપાસ વીણીને નીકળી ગયા છે 4:30 વાગે. કપાસ તો જો એટલો થયો, એક આ બાસ્કુ છે ને કલું બાસ્કુ છે. આપણે અત્યારે સનાખડા જવાનું છે ફ્રૂટ લેવા માટે. જે પૂનમ આપણે ફ્રૂટ કરવાનો છે, રોટલો નહીં ખાવાનો. તમે રહેતા હોય તો કદાચને ફ્રૂટ કરજો. બાકીના અડધા વાંહે છે ને આપણે પેલા નીકળી ગયા. આ મરસિંગના પારામાં આપણે ફોન આવ્યો હતો, પણ આપણે ના પાડી દીધી હતી, કેમ કે બે જણા કહેતા હતા, એ કારણે આપણે ના પાડી દીધી. 30 પારા છે, પણ આમ તમને વધારે લાગતા હોય તો આપણે અત્યારે પહેલાં જઈએ, આપણે હાથ પગ ધોઈને પછી સનાખડા માટે નીકળીએ ફ્રૂટ લેવા માટે. આપણે સાથે દિલીપભાઈ આવી જશે ને એ ગીત ગાવાનું પ્લાન વિચારી હશે. હલો, આપણે જઈએ. મિત્રો, આપણે અત્યારે નદીને પાસે આવી ગયા છે સનાખડા જવા માટે. જો નદીમાં ગાડીઓ આપણે બે અહીંયા પડી છે. આપણે અત્યારે હાથું પગું ધોવા માટે અહીંયા ઊભા હતા. સનાખડા પેલા ગાડીઓ વટા લઈને અહીંથી સનાખડા જાય. મિત્રો, આપણે અત્યારે સનાખડા આવી ગયા છે. ફ્રૂટ લઈ લીધું આપણે. અત્યારે આપણે છે તે બધું લેવા બાદ જાય આપણે સેવડો ને પૂનમમાં ખબર હોય તો ગરો સેવડો જ ખવાય, એટલે આપણે ગરો સેવડો લેવા માટે આવી ગયા છે.
એટલે કરડિયાવાળાની દુકાન છે.
તરીને લીધા ને? તરીને જલેબી લઈ.
ચાલો, આપણે સમકડાને આગળ મળીએ.
હા, મને ખબર છે. નાચ છે તમે.
મિત્રો, અત્યારે ફાઇનલી આપણે ઘરે પગાશે. દુધારાથી આપણે ભાઈને એક લાવવા હેલ્પ દીધી.
શું
આપણે ઘડિયાળ પોગી ગયા ઘેર. આપણે બ્લોગને સમાપ્ત કરીશ અને ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.